જય ગોગા મહારાજ.
હેડો હવે હજુ મેઘુબાના પટ્યા નહીં. હવે પેલા ભલુભા તો 25 હાલવાનું બોલ્યા હતા. હવે મેઘુબાના તો હવે આલ્યા નહીં, પણ મેઘુબાને ઇથે નીકળીએ તો ખરા, કદાચ રસ્તા ભેગા થાય તો.
પણ કેમ ડાડા ડાડા રોય છે ધરમો તાણે?
એ વાત સાચી વાત છે. જો જાલમસિંહ હજુ આયા નહીં ઘેર, પછી ટીનુભાઈ ઘેર આયા નહીં, બરાબર?
હા બરાબર.
એટલે આપણો ઓન બધા ભેગા કરવા પડે.
પણ આવા કોમમાં ઢીલું રહેવાય યાર.
ના રે, પણ શું કરે, હેડો જોઈએ ખરા.
ઉપર છે બોલો. મેં શું કરે તમે આખો ટ્રેક્ટરમાં છીએ, હું ગોછડી કર કર કરો છો શિકારી.
હા મનુભા, હાલ શેરડીનો જ આવ્યો હું ને.
અત્યારે કોને છેડો અત્યારે તમે
આ પલાવ મારવાનું તું મારીને આવ્યો. આ પૈસા આવી જાય, પૈસાનું ટેન્શન નહીં આવી.
બોલો તે પૈસા. હા
હા
વાપરો, આ ટ્રેક્ટર નો ટાયર ગહાઈ ગયો છે, પૈસા તો હી તમારા પાસે, પણ જૂઠું બોલો.
ના ના, પૈસા તમે કીધું કાલવા વાળો આલ્યા જ નતા.
તાઈ એમને શું કે ટાયર ઘસી નાખો તને કોઈ હાલતું નહીં.
એટલે કરું બા. આ કેટલા ટાયર ઘણા કેટલું શેડ્યું છે, આ જુઠ્ઠો નહીં બોલતો માણસ.
તાણે
શેળવામ તો હું ના નહીં પાડતો, શેળવામ તો બહુ શેળ, પણ કોઈના પૈસા પટી તો ને.
એ વાત સાચી.
તાણ
જાલમસિંહ નો કોઈ ફોન બોન આવ્યો તો કે નહીં?
ઓવા જાલમસિંહ નો ફોન આવ્યો તો આપણે જોબુલા વાળા ગોગા મહારાજે બોલાયા હી.
આવી ગયા રે?
હા કનુભા પોચમ છે એટલા બધા ભેળા થયા છે.
ઓવા
હા બરોબર. હું શું કહેતો હતો, જો હવે જાલમસિંહ તો આવી ગયા હી, ટીનુભાઈ ઈકણ હશી, બધા ઈકણ જ હશી, તો આપણે ત્રણ જઈએ તાન ઈકણ.
હા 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 વાત સાચી. જોડો
અને હું પૈસા હમણાં મોકલાવું આમાંથી હો કે.
મોકલાવ ને લઈ લે કે વાતા
મોકલાવ ને ઈકણ લઈને આવજો.
હા તો હું છોકરાને કહું લઈને આવશે તો
પડશે.
તો હેડો તાન હંગાત, તમે હંગાત હંગાત હેડો તાન.
પૈસા મળી જાય. લે જો હંગાત તો આવું. હું એ જ વિચાર કરતો હજી જ્યાં કહું પાછા કેમ આયા ના.
એ વાત સાચી.
પાછા તો હવે જો
હવે હું વળી પાછા તમે કે હું આવું છું.
પેલા પાર્ટીએ પૈસા આલ્યા ને તરત હું કહું ના હોય તો આ શીરાનું આયોજન કરવાનું હોય ને તો ફટાફટ પૂરું કરાવીએ.
હા
એક વાત તમને ખબર હે, પેલા ભલુભા કૂતરો ધોકા ઠોકતા હતા ને ઈવને 25,000 લખાયા હી.
હા ઓવા હું વાત કરો, 25,000, 5,000,
તાણે તમે 500 માં આવે. હા
આ
5,000
5,000.
પોચ પણ 25,000 મોણસ કેવો છે ખબર છે તમને?
એમ કરો. હા
ખબર મોણસ કેવો છે રહ્યો? આખો દાડો કૂતરો દોડા દોડા કરતો હોય છે.
વાત સાચી છે. અરે આલે ધડ ધોકા મેલ મેલ, કોઈ કોમ ધંધો જ નહીં, જોડે કૂતરો એનું ખાઈ જતો હોય ને.
પણ હું કહે ખબર કે આજથી બધું કરવું જ નહીં, કૂતરો ધોકા તોડવાનું કે આજથી તો ધર્મ કરવું છે.
હા ઈવાને જો 25 લખાયા ને
અને સાંભળો,
હા
તો મારા 15,000 કરી દેજો તાર.
એટલે
તમારા 15, અરે પેલો ભલુભા માણસ કાટનું કાટ હતા તો પછી લખાય પૂરા તઈ 15 કો હ.
હા શું આવું
હેલો જે જો શીરો કરતા કોઈ વધનો ખર્ચો આવશે ને એ બધો મારો.
હા હા તો હેડો તાણી.
બરાબર. હવે મને
બોલો હવે જો શીરાનું તો આયોજન કરીએ પણ એક નંબર શીરાનું આયોજન કરવું હો કે.
અરે એક નંબર થા હ.
મનુભા બોલો જ ખરા, તમે કેમ દેવળ બોલતા નહીં?
જો માર તો વિચાર છે ખબર છે, શીરાનું આયોજન કરીએ અને મોય કોઈ એવા જો આપણે ઘઉં થોડા વધી ને તો દળાઈ નહીં ને રોટલી બનાવી દેવરાય કૂતરો માટે.
હા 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 હા
ચાલો ચાલો,
એ વાત સાચી તમારી.
હા અને થોડા ઘણા દોડા જીવડો નાખશું.
અને જો એ બરોબર, પણ હોભળો શીરાનું આયોજન કરીએ ને તો જીનો બનાવો હો કે.
હા હા જીનો જ બનાવો છો ને તાણી.
ઉતાવળા હેડો કે યાર મોડું થાય છે.
મોડું તો થાય એ તો અમને ખબર, પણ જીનો શીરો ભૂલવો નહીં.
હા હા
અરે ના ભૂલે, તમે 25 ના પતા લખાવો, નહીં ભૂલે.
કોઈ વાત કીધું જ કરું.
તાણી
બોલો કદબા.
હવે જો તમારા પૈસા ભલુભાના તમારા ટોટલ હિસાબ લાગશે. શું કીધું?
હા જોજો.
અરે આ મેઘુબા કનુબા આ બધા ક્યાં હેડ્યા છો લે?
ઓહો હો, તો થઈને આયા તમે?
હવે રાજુભાઈ ચો જીયા?
આ તો એમના તો ગયા તમે.
અરે આ ખેતરમાં ગયો તો.
બસ તમે તો ખેતરમાં જ પડ્યા રહો, કોઈ હોતો રાખો જ ના.
કેમ ભાઈ
મોટું આયોજન કરવાનું છે આપડે, ઉત્તરાયણ આવે છે એનું.
વળી શાનું? ઓવે ઓવે, પેલા કૂતરો ને શીરોનું.
હા, કૂતરાન શીરો નું માર મને કરી તમે ઉત્તરાયણ નું સમજ્યા હોય.
હર વર્ષે કરીએ તો ભૂલી ચમ જો?
અલ્યા અલ્યા, હવે તો યાર યાદ હોય યાર મોન.
તો ખેતરમાં હું ખાવા ગયા તા વેલા વેલા?
અત્યારમાં યાર પોણી વળ્યું તું તો આવ્યો છું હવે.
પણ આવું બને કનુભા. એટલે આપણે ગયા શંભુજી પાસે, શંભુજી ગયા ખબર છે?
હા,
એટલે ઉતેરનું સમજી બેઠા હતા.
ઓહો ઓહો, હા, એટલે ચોખવટ કરવી હારી.
ચોકલેટ કરવી હારી.
તાણ
હાર તો કે બાદ જવાનું છે?
આપડે પેલા મંદિરે જઈએ, મહારાજના મંદિરે ને હું શું કહેતો, પૈસા પૈસા જે તમારે દાન કરવું એ લખાવજો પા.
ઓવે, પૈસા તો આલસી વળો ને.
હા હડો.
બસ તાણ બીજું હું જોવે?
હા, માણસો બધા આવા દો રેડી.
એક તો રાજુબા ખામતી પાલતી છે હો.
ના ના, વાત સાચી.
પૈસા નું લ્યા ચિંતા કરો, પૈસા તો અમે આલસી વળી તાણી.
હા હા,
કૂતરો દોન કરવું એમાં પૈસા તો આલવાના હોય.
પબ્લિક કનુભા, આયરા તો ખેતી 10-12 વીઘા આવી
બોલો. અરે આ તો આવી ઘણું આવી છે, આ તો
અને કમાણી એવન તો હારી, રાત દાડો મહેનત કરી.
તિજોરી હમાતાય નહીં.
ના ના, વાત સાચી.
આપણા 50,000 લસી કાઢો.
ઓહો હો,
ઓહો, થઈ ગયું ને કોમ.
ઓ બોલો
ખામતે બાલતે લાવ હાથ મિલાય એ વાત ઉપર સરસ હો.
રાજુબા, તમે 50 લખાયા ને એટલો મારા ભાર ઓછો થઈ ગયો, નકર બધું આયોજન મારે જ કરવાનું હતું.
હા, ઓવે ઓવે,
આમ તો
આમ તો બધે બધું મારે રાખવું હતું પાછું.
ઓહો, પેલા એક રૂપિયો હાલતા નતા ને હવે કોઈ આયોજન બધું માર કરવું તું.
આ કનુભા, આયા ચમ બધું આખું બધું ઉપાડી લીધું હોવાની
હા, બધા બધા ભાઈ ભેગા થઈ કરવાનું છે.
તાણે.
એ તો હવે ભાઈ ભેગા થઈને જ કરવાનું હોય
હા, તો આમાં
હા,
ને.
મોટું જાણા મોટું નહીં બનવાનું.
હવે
ના ના, ગમે જેવડું થાય.
ભલાભા આવો.
આવ્યો આવ્યો.
હા,
આવો,
બેહો.
શું કરો?
આ બેઠો છો. આ પેલો નો ફોન આવ્યો તો કે મંદિરે ભેગા છો, કોક આયોજન કરવું છે, તે હું આવીને બેઠો છું.
તે મન તો કોઈ ફોન બંધ નહીં આવ્યો.
નહીં આવ્યો?
એટલે હાનો ફોન આવ્યો તો?
એવું કોઈ કીધું નહીં મન તો.
આયોજન નું કીધું.
ઓ આયોજન નું કીધું છે ખાલી.
હા, તો કેટલા હું કર્યું કોઈ સર કોઈ
એટલે આ ભેગા થવાના છે એ ખુલાય છે હમણાં ભેગા થો એટલે.
આયોજન તો 100% પેલા શીરાનું જ હશે.
શીરાનું એટલે આ ઉત્તરાયણ નો શીરો કરવાનો રે.
ઓવ. ના ના, ઉતરવાનું નહીં, કૂતરો માટે કરવાનો છે અલગથી.
હા, એ નહીં.
એ જ ને. કેટલા લખાવશો તો તમે?
જો આપણે મંદિરે તો આવી ગયા.
આ તો મંદિર આવી જ જાગતા.
જાલમથી બેઠા હો ભલુભાઈ બે.
પેલા જાલમથી બેઠા છે.
આવી ગયા.
તમે તો કઈ ના બિહારી રખાવ છો.
હા, હવે બધા આયોજન હોય કરવાનું તું હોય બોલાય.
યા ભાઈ, હવે
હું તો હવારનો તમે ફોન કર્યો, હવારનો આવીને બેહી રહ્યો.
જય ગોગા મહારાજ.
હું તો કઈ આવી કઈ આવી.
શું કહો, શાંતિ?
શાંતિ જ શકતા.
મનુભા, એટલે આપડે આયોજન કરવાનું તો બધી વાત કરી દેજો.
હા, બોલો બોલો.
જાલમસિંહ, ટીનુભા, ટીનુભા છે આ ને હજુ ટીનુભા, શંભુજી,
ટીનુભાઈ તમે બોલાવો તો શંભુજી ફોન કરો, આવે તો વળી.
શંભુજી, શંભુજી તો હવે પીધેલું
હા,
શંભુજી
પોકે જો તમે કહેતા આવજો
હા, હેલો.
હોભળ્યું ભલુબા?
શંભુજીને, જો
જો ચાલ.
ભલુબા, શંભુજી ના ને ઈવન ડોશી મોકલતી જ નહીં હોય ચોય.
શંભુજી કહેતા હો તમે
એટલે ડોશી કઝા છે તેમાં એવા મોકલી દીધા.
કજાર નહીં રગવા વાળી છે.
વાહ, વાળી
હા,
હોભળો, મારી વાત હોભળો તમે.
રઘવા વાળી તો હ. હા
એને ટીનુભાને બોલાવતા.
શંભુજી બોલાવતા આવજો, તમે જાજો, કઈ ના નિહાળતા જ નહીં ઘરમાંથી.
જોડો. અરે કનુભા, શંભુજી તમે બોલાવા જાવ કો ને,
હવે મને ખબરી બનાવી નાખ્યો છે, ખબરી.
હા,
શંભુજી શાકભાજી જ વાટતા હશી.
એમ તો કેટલું ખોય છે.
તમને ખબર તો હ.
વાત સાચી વાત, જાણે જો તાણે ચપ્પુ હાથમાં જ પકડેલું હોય, શાકભાજી જ વાળતા હોય.
એ વાત સાચી છે કે બધું ઘરનું કામ કરવું
અરે ભાઈ, ઘરનું કામ તો કરવું પડે, કરવું
ના ના, ઘરનું જ કરવું પડે.
કરવું પડે યાર.
પડે.
હા,
ટેકો ના કરો
તમે તો ડોછોલી ઉડાડ ઉડાડ કરો છો ભાઈ.
આ આયોજન નું કહેતા હતા તે
દોસ્ત નહીં પણ એને કરી એવું
તારી
પણ રાજુભા,
ટાઈમે આયા હી.
હા,
ડોશી ત્યારે એકલા નહીં, બધા યુવાન ડોશી એવી જ છે.
એમાં તો ઉડાડે છે તારા રે.
તાણી હા, તાણી
ઈવન તો વાર રાખતા હશે પાછા.
ઈવન ઈવન નહીં રાખતા વળી બીજો ઉડાડ ઉડાડ કરતા હોય આખો દાડો.
યુવાની ડોશી તમરી જ છે.
હા,
ટાઈમે મોકલતી જ નહીં ઘેરથી.
તાણી પેલા ટ્રેક્ટર ચલાવીને બધા પૈસા લઈ લે.
એ વાત સાચી. પછી આપણે કે હજી પટ્યા નહીં, પૈસા પટ્યા નહીં.
તાણી પટ્યા નહીં.
તો અરે અત્યારે તો પલાવ મારતા ક્યાં આયા ત્યારે?
ના ના, હવે પતી જાય.
એમ તો બા મહેનતુ છે,
કીધું એમ તો કીધું ઈવન કે પલાવ મારી ના લાયો
હા,
આ તો રાતના શેડવા જતા હોય છે, તો
પૈસા આવી જાય.
ઊંઘતા જ નહીં.
ઊંઘતાય નહીં રાતના.
પણ જાલમસિંહ ઓર્ડર આવી એમ તો જવું પડે શેડવાના.
એટલે કમાવું પડે ભાઈ, કમાવું પડે. એટલે કમાવું પડે ભાઈ, સીઝનમાં કમાઈ લેવું પડે.
અને તો ઓમ કોઈક ધરમનું હોય એટલે તો પાછા રોતા.
ના રે આર્યા કનુભા પૂછો.
ના ના, થોડા ઘણા એમ તો વાપરી છે, રાજી થઈ ગયા છે હો હાલવા.
રાજી થઈ ગયા છે?
હા,
હા, તો રાજી રહો.
રાજી તો ભગવાન ના ઘેર સુધી રાજી.
હા,
એ જાલમસિંહ, એક વાત તમને કહું, અરે રે ને પેલા તો 500 હાલવાથી બીવાતા હતા, પણ આ તો પેલા ભલુભાઈ 25,000 લખાયા તે વટમાં વટમાં કોઈ મુએ આલું કોઈ હું એકલો શીરોનું આયોજન કર્યું એવું કહેતા હતા.
ખરા. હા, તો ખરા હો.
પણ ના,
પણ એકલા ના કરાય.
આવી એકલા નહીં કરવું, પણ આમ
બધા ભેગા થઈને કરવું છે.
છાતી કાઠી રાખો.
હા હા,
હા
ના ના, કીધું તો ખરું કે શ્રીરામ જે ખૂટતું હોય બધું હું આ પાછળનું જોડી દીધું હોય.
ના ના, બધા હરખા પૈસા કાઢીને બધા કાઢો.
બધા
હા, બધા કાઢશું.
હા, હોત એ 25 કીધા, કોઈ 50 કીધા, પણ બધા હરખા રાખો, બધો
તાણી હા,
જો કોઈને
ના ના, હરખા રાખ
હરખો પગાર બધો.
25 કીધા, કોઈને 30 કીધા, કોઈને 15 કીધા, આપડે છે ને બધાને એક હરખા પૈસા લેવાના છે.
જે થાય એ બધા ભાઈ થઈને ભેગું કરો.
આપડે છે ને શીરાનું આયોજન રાખ્યું છે કૂતરો માટે, એટલે એમાં કેવું કરવાનું કે જે 500 આવતા હોય તો 500 500 જ લેવાના, 1000 થાય તો 1000 1000 જ લેવાના.
કટમાલજી
બધા હળી કઈ ના બોલાય તમને બધા આવા આવા આયા છે, જો આયા બે ગયા છે બધા.
તો હું બોલાવા આવું તો શંભુજી તો જાણી જવા તાણી શાકભાજી જ વાટતા હોય છે.
શંભુજી કોમ વધારે હોય છે.
એ તો કોમ હોય.
આવો ટીનુભા, આવો.
હા, જો આગળ બધા આયા એ બે આવો.
ટીનુભા આવો, તમારી વાત જોઈને બેહી રહ્યા છીએ. કઈ ના સમાચાર નતા મોકલાય.
બેહો બેહો.
એટલે હેડે કીધી.
બેહો બેહો બેહો, આવો, બેહો બેહો
આવો
જો દર્શન કરતા હો.
આવો આવો આવો.
આવો.
બેહો.
ઓ બેજો, આ બધા કરો.
મનુભા, ઓન જબર ડોશી આજ રજા આલી હે.
હા, એ તો આલી છે લાંબા વાટતા એમ લાગે શાકભાજી વાટતા વેલા તો શાકભાજી વાટતા હોય યાર, લાંબા ભાવ કરવાનો એટલે વાટતા.
હા, ના ના, પણ ડોશી રજા આલી એટલું સારું કહેવાય હો.
ના ના, અત્યારે
જાય શાકભાજી એટલે બપોરે કઈ ચિંતા
એ વાત સાચી, તમારે ટાઈમ મળી જાય બેહવાનો
આટલું બધું શાકભાજી લઈને બેઠા હતા.
અલ્યા કનુભા, હું વહેલો પેલું કટર મારવા ગયો ને તાણી ભારો ઉપાડીને આવતા હતા.
એવું નહીં, ચોક ફરવા દો તો ડોશી પાણી સહી કરાવીને જોઈશી.
અલ્યા, પણ એ તો ભેંસો લાયા છીએ તો ચારે લાંબી પણ બધું જોવો
ના ના શંભુજી, મહેનત કરો.
લેડો, આપણા આપણી વાતો ચાલુ કરો પેલી.
આ તમે ત્યાં ભાળી જાય શાકભાજી વાટતો.
આ તો રડા. આપણે જે કરવા છે એ કરો હેડો.
આપણે જે કરવાનું છે કહેજો હટજો.
હેડો.
જો જાલમ છે ને?
હા,
હા.
આ બહુ તમે સમજાઈ ગયું. આપણે રાખવાનું શીરોનું આયોજન, બરાબર? એના વિશે તમે ચર્ચા કરો. આ કોઈ કહેતા કે 5,000 લે, કોઈ 50,000, કોઈ ભલો બાકી 25,000 લે, બધું કી જ વાતાવરણ કર્યું. પણ અમે તો ખાલી કલમાં બે ફર્યા હતા, એમ કે હવે પાણી બધું માપી લીધું કે ભાઈ કેટલા અંશે યાર. પણ હવે તમે કહો કે આપણે શું રીતના આયોજન કરવું, શું કરવું, એ તમારા પાણ છે. તમે તેમાં બોલાયા હતા કન્ટીનમાં બે.
એ તો સારું જ છે કે કૂતરો માટે શીરો બનાવો. તમે કાલનું કહેતા હતા, આજ જ બનાવો. હું તો કહું.
હા, તમે કોઈ
જોમ કયો એમ હવે તૈયાર જ છીએ બધાય.
બધાને મજારો કરવાનો છે કે ઓમો તે બધાય હવે ઘેરથી ઘઉં લાવીને ભેગા કરી દો, આપણે ભળાઈને ખાઈએ. એને એક હરખા પૈસા ઉઘરાવો બધાના, તે ગોળ ને જી લાવી દઈએ.
કેટલા ઉઘરાવશે તો કેવડો?
500 500 ઉઘરાઈ દો.
500 ઉઘરાવાય એમ?
વધારે પડશે?
ના,
200 200 રાખો.
500 500 મારી વાત, 500 500 ઉઘરાની કોઈ જરૂર નહીં.
શું કરું બા?
એક કામ કર, તમે ઘેરથી ઘઉં લાવો, જે લાવો 5 કિલો લાવો, કોઈ 3 કિલો લાવો, જે લાવો એ.
હા, જે મળે.
અને 200 200 રૂપિયા આલો.
ચાલે, એમે ચાલે.
ચાલો તાણ.
હવ હવ ઘેરથી ઘઉં લાવો અને 200 200 રૂપિયા લખાવો અને થોડું વધ ઘટ તો આપણે બધા ભેગા થઈને કરી દેવા.
આ લેજો મારા.
લઈ લેજો ચાલો,
લાવજો. ધરમની ઢીલ ના કરાય.
તૈયાર
ના, ઉભા રહો, ઉભા રહો.
ઉભા રહો,
ઉભા રહો. પૈસા પાછા આલો.
પૈસા પાછા આલજો.
હવ હવ નું એક એક નોમ લખો પેલા, નકર ભૂલી જવાય.
હા, ના લો યાર.
તાણી.
પાછું વહેલા બોલો ભાઈ, તમે યાર.
હા. નોમ લખાવો.
લ્યો, આ મેઘુપાના કરજો 200.
આ 200.
મેઘુબાના 200.
આ લ્યો મારા.
આ મેઘુબા 200.
આ ચેકુ બોલો છું.
અલ્યા ડોહા દેખાય છે કે નહીં દેખાતું? ભણ્યા?
ઇંગ્લિશમાં લખ્યું.
તો આમાં બામાં કઢાવવા ના હોય તો.
પણ લખ્યું
આ 200.
એ જાલમસિંહ, 200 જ રાખ્યા છે ને?
આ 200 જ રાખ્યા.
હા તો બરોબર, નકા તો 25 50 વાળા હતા પાછા
એ તો કનુભા કેવું હોય ખબર હે?
હા.
કે હાલ 200 રાખ્યા અને ખુરશી ને તો પછી 50 50 જે થતા હશે 50 હો.
આ 200 રાખવાના.
હા હા, એ તો એ તો બધા ભયો થઈને આલી દે.
હાલ લેવાના.
આ વળી ગાજર પાલસ્યું.
જે વધારાના થાય ને તો હું તમને કહી દે.
અલે.
ફેર ઉઘરાઈ દે.
શું કહેવું હવે? પેલા જોવા કે હજી ગાજર પાડશું. આ દેખાય તમે ભણ્યા હો પેલા?
રાજુબા લસ્યું. હા, વળ તો બાળ તો કોઈને બોલ બોલ તો સામે બેહી રહો.
ઈ તો આપણે ભણ્યા હો તમે.
હા, કમ્પ્લીટ છે.
લાવો 200 રૂપિયા લો.
200 આલો હેડો.
ચાલો.
હવે બાબુ શું ખબર છે કનુભા? કાલે દરેક ને બધો ને લાભ મળે.
ના ના, બધો લાભ લેવાનો આ તો.
હા, અમે એક જ લોકો કોઈ કાઢવા દેવા નહીં છે એમ કે પછી એક જણા કાઢી નાખા તો પૈસા.
જો આપણે મારી વાત, કોઈ કાઠું ના પડે એવું જ છે.
હા.
ઘઉં લાવો ઘેરથી, આપણા ઘેર ઘઉં તો હોય જ.
હા.
અને આ 200 તમે આલ્યા.
એટલે ભાઈ મારે તો ચાર ભાઈ ચોખા કરેલા પડ્યા અહીં કહું તો.
એવું હા?
અમાર ઘરે પડાય ચોખા કરેલા.
થોડા પૈસા લખાય તો હળો.
તો તમે જો એક કામ કરો.
પૈસા લગાવો એટલે ઘઉં તો હશે તમારા પાસે.
લાવો, લાવો, હેડો, પૈસા લાવો.
જાલમ છે.
લાવો.
લ્યો, મારા લખો કનુભાના 200.
આ 200 કનુભાના.
હવે જેને લખાયો લખાઈ દો.
મારા તમે લખાણ કહેતા લખાઈ દો હેડો.
ઓહો, તમારી ડોશી તો ખરેખર તમને ખરેખર ચેડી ચેડી 200 રૂપિયા નહીં આલતી ગુજરાતમાં 500 તો.
પણ તમે
તો કોઈ ધૂળે નહીં આવતી ઈવન તો.
પણ ઈ નહીં કહેતો, પોત પોત ભેંસો રાખી છે શું કામની?
પણ ભલુભા, કેવું હતું ખબર હે?
હા.
એટલે કે હું તમારા આ હાટા ના આલે તમારો પગાર થાય એટલે આલી દેજો.
પણ શંભુજી 200 જ કર્યા, 500 નહીં, 200 લખાઈ દો.
પણ તમે કીધું તો એટલે બધા હમુરદા નહીં લાયા યાર.
અરે શંભુજી, તમારા 200 રૂપિયા હું આલું, તમે મને હોજી આલ દેજો.
બસ લખી દો.
લખાઈ દો.
હા, શંભુજી વાજે આલ દે, તમે આલ દો.
હા.
આ મેઘુભા.
બરોબર, તમે લાયા છો તમારે આલ
ઓ મેઘુભા.
મારા તો ના પેલા એવો ના
બોલો ને.
આપણે આવી ગયો, તમે ઘેર જઈને આલું છું.
આ ભલુભાઈને લખી દેજો, એ આલ દે હેડો.
લાયા નહીં અંગાથી.
200 રૂપિયા હું તો મારા હાલ દીધા.
હવે આલો કોઈ એક મારા યાર, હું ઘેરથી તમને આલું છું.
અરે જાલમસિંહ, પેલા મનુભાને હાલ દેજો, હું તમને આલું પછી.
હા.
મારા લખી દે, હું તમને પછી
એ તો આજીવન છે, હાલશી બધોના ચાલશે.
હવે તો હાલ
એ તો આપણે ભેગા કરીને
બસોના લખી દઉં 200 200.
હા.
બરોબર, જેટલા થાય એટલા પછી મને જાણી થાય એટલા પણ પોત સાડા સાત આલ દેજો મને.
ના,
પણ આપણે આવી ગયા છીએ.
પણ જેના જેના ના આયા હોય ને એના આગળ બાચી લખો તો તમને યાદ રહે.
તમારા પૈસા નહીં આયા એવા.
હા.
એ કનુભા,
બાકી નહીં લખવાનું, બધા આવી જ જાય.
બોલો.
ખબર છે?
હા.
પૈસા તો આ રહ્યા, પણ ખાલી મેઘુભા તો કીધું આલે વારું.
અરે માણસો, આ ભલુભાન, શંભુજી, મેઘુભાન, આ બધા માણસો રૂપિયો કાઢી નહીં, પણ આ તો ફસાતા લખી એવું લાગે.
હા. હા. હું ચેક કર્યા.
લેવડો તાણ હવે કાંઈ.
લે, લખો લખો 200 રૂપિયા મારા.
લખો, 200 આલજો.
લાવો.
ઘેરથી લઈ લઈને આયા તોય માગતા શરમ નહીં આવતી કો.
અરે પાછું જોવું પડે, હું કરાય હોય તો હાલો થોડી.
હા.
પણ ઘેરથી અમે બહી લઈને જ આયા હતા.
મેઘબા, હવે પૈસા બધા આવી ગયા.
બોલો.
હવે છે ને ઘઉં લેતા આવો રાહડો તાણ એક એક ઘેરથી તો ભેળવા મેલી દઈએ આપણે ઘઉં.
હા, તો ઘઉં તો લેતા આવીએ, ઘઉં ચોખા કરવી પડે.
એમ તો કેટલા લાંબા એમ.
કેટલા લાંબા કો?
લેતા આવો કે 5-5 કિલો.
5-5 કિલો.
5-5 કિલો તો જેટલા ધોય ગણજો.
પોચ ગોમ હોય.
ત્રણ ત્રણ સોળ.
ગોમ નહીં જમાડવાનો, કૂતરો જમાડવાનો.
હા, એટલે પોચ ગોમનો કૂતરો.
હવે જાલમસિંહ, કેટલા રાખશો?
જેને જે લાંબા એ
હવે જેને જે લાંબા એ હળો.
લાંબા એ લાવો ને તો ચાલશે.
હા.
કોઈ 5 કિલો આલે, કોઈ 2 કિલો આલે, કોઈ
ના ના.
કરો ને મહેરબાન, 2.5 કિલો રાખો, 2.5 કિલો.
ના, ના.
2.5 કિલો કોઈ રાખવું નહીં, જેને જે આલવું રાખો.
હા, જેને જે
હા, બરાબર છે.
તાણી.
થોડું ઘણું વચ્ચે તો ચકલો નહીં.
હા, ચકલો નાખશે.
ચકલો નહીં. ચકલો નાખી દે આ દોડા વચ્ચે તો.
હા.
તાણી.
એવું દળાઈ કોઈ રોટલીઓ કરી દે કૂતરો.
હાલો તાણ, તો જાલમસિંહ, હું તો લઈને આવું હેડો તાણી, બરાબર?
જેને જે મળે એ લાવજો.
હા,
એ લાવો રાડજો.
લો, હું લેતા
જો.
હા.
એને એક કટ્ટામાં ભેગા કરો.
હા હા, કટ્ટુ ઉધી લઈને આવું.
કટ્ટુ મેલ આવડજો.
મન તો લાગે હ આ શંભુજી ઘઉં લેવા જાય, ડોશી હવે ઘઉં હાલે હક નહીં હાલતી. ચલો લેવા તો જાહી.
તો લઈને આવ્યો ઘઉં. લ્યો.
લ્યો,
આ ઘઉં લ્યો.
ઘઉં લાવી
લાયા જુઓ તાણ.
શંભુજી તમે લાયા?
નહીં લાયો.
તો લઈ આવતા કે બેહી રહ્યા છો?
એટલે કીધું 2 કિલો લાય ચાલશે.
લ્યો.
2 કિલો લાવજો, જાજો લેતા આવો.
આપણે લેતા આવીએ, હેડો ને.
તમે લેતા આવો.
લેડો.
હો, લઈ આવો તાણ.
હું લેતા આવું.
બધાય લેતા આવીએ, લેડો.
પૈડામાં જઈએ એટલે
ખરેખર આજ તો ભાઈઓએ જબરજસ્ત આયોજન કર્યું હે. કૂતરાનો શીરાનું આયોજન એટલે ઉત્તરાયણ નજીક આવે છે. ઉત્તરાયણ ધરે ખોય કે ના લાવવાનું.
કંકો હમણાં લાવતા રહો.
ઓહો.
હા, મેલો.
ખરેખર હો ભાઈ, આપણા ભાઈઓની વાત ના થાય હો. ધરમના કોમમાં તો ખરેખર
ધરમમાં ઢીલ રાખવી પડે, તરત કરી દેવાનું હોય.
હમણાં જલ્દી જલ્દી
હવે આ બધા ઘઉં ભેગા કરી અને સીધે જ આપણે ઘંટી ગળે ન ખાઈએ.
હા.
અને આ પૈસા આલ્યા છે, હમણાં જઈને હું સીધું જીન ગોળ લેતા આવું.
હા, બરોબર.
એમાં શું ઢીલ રાખવાની હોય?
લેવા જાય મેઘુભાને.
કોણ કોણ? મેઘુભા, ટીનુભા, પેલા બધા લેવા જાય.
બધા લેવા બધા હમણાં હાલ લઈને આવશે.
આપણે તો શિયાળાનું કેટલું ખાઈએ છીએ.
જબરજસ્ત. આપણે કેવું કેવું જોવે છે? લહણ જોવે છે, ગુંદ જોવે છે.
તાણી, તારા કૂતરો તાણી ઠંડીનું જોવે.
તાણી. જો. ઠંડીનો અડધો તો કુરકુલે મરી જાય ભૂસી. તાણી.
બોગા કરતા હોય રાતનો.
ના ના, પણ દાદાજી આપણા ભાઈઓમાં તો આ તો કૂતરાનું ઉત્તરાયણનું ધર્મ કરીએ, બાકી આપણે તો કૂતરાની નાચે ફરતા હોય તોય. તાણી.
મારું તો એમ કેવું કે હરેક ગામમાં આવું કરતા હોય ને માણસો તો હારું.
હારું.
તાણી.
વાત સાચી છે.
આ તો ધર્મ કહેવાય. કોઈને કૂતરો કોણ નાખે?
ધરમ તાણી. જો ગાય ઘાસ ખાય, કૂતરું ચરવા જાય છે.
જાતી હશે.
આ તો આપણા આપણે હા, વાત સાચી વાત છે.
કૂતરાનો રોટલો એ નાખતા નહીં, ધોકો લઈને વાહ પડે.
હા, આઈ જા શંભુજી.
હા, લાવજો.
હા, ઘણા થઈ ગયા, લેતો આવો.
આવો આવો.
લે,
હા, હા, નાખજો.
લ્યો, લાવો.
જો હું કેટલા બધા લાયો.
ના ના, લાય હો.
જે જે લાયા હોય.
એ લાયા હોય નાખો તમે.
ના ના, ધરમમાં કોમ જ હું હારા વધારે જ લાવું.
વધારે તો વધારે, પણ તમારી ડોશી કાંઠા જેવી છે તોય કાઢ્યા હો.
તાણી.
હા.
ચાઇનીઝ લાયા પાછા.
ચાઇનીઝ લાયા.
પણ ઈવન હાલ વખો છે.
વખો છે?
ઓય, એટલે એટલા ચાલે એટલા.
કોઈ વખો નહીં. 5-5 હજારની વાતો કરતા હતા ઉત્તરાયણની.
તાણી.
તાણી.
કનુભા, ઈવન ડોશી તો કોઈ જોડે ના હાલ હાલતું.
જોડ કોઈ નહીં. તમને ખબર છે, આપણા બધા ભાઈઓમાં ઈવન ડોશી એકલી ફેશન વાળી છે.
એ તો વાત સાચી છે તમારી.
હું ચાઇની મેલતા આવું તાણ.
હા હા, મેલી આવો.
હા, મેલતા આવો.
તાણી.
આ મેલો કે એક શક પડ્યું હાલ તો.
મોને લેવું.
ના ના, મેલી ન
ટીનુભા, આ બાર કૂતરો આવે, થોડો સમજાઈ હેડો કે કે યુવાન માટે તો આયોજન થાય બધું.
બોલો કનભા. સમજાઈ દી હેડો
તાની રાજુબા તમારે આપવું હોય તમે પેલું અત્યારે જોજે ગાડી કૂતરો તો મને ઓળખી પા.
ભેળા કરીને નાખો, ભેળા કરીને.
ના હોય, તમને ઓળખી મારો?
પેલા મનુભા આવે છે.
ઓળખી નહીં, હું તો નોમ રાશે નોમ.
એવું હે?
આ નોમે પાવ કેવું?
કેવું?
કાળું.
ઓહો.
તાણી તમે ખાલી જુઓ, ખાલી હું બોલાવું તમે જોજો હો.
વાહ કરે વાહ.
જુઓ તમે જોજો ખાલી આટલા જ ઉભા રહો, આટલા ઉભા રહેજો હો.
આવી જજો. હા, રહ્યા હોય બહાર.
તમે અંદર જઈને મિલ્યા હો, એક મજાની વાત કરવી છે, તેમાં બધા બહાર લાયો હું.
રાખજો ઘઉં.
એ પેલો ભાઈ
શેની મજાની વાત લાયા મને તો
તમે હોય ઉભા રહો, તમે ખાલી જોજો હો.
કહેવાય એવી?
તમે ખાલી એક કૂતરાનું નામ કાળું રાખ્યું હું એ.
કૂતરાનું નામ કાળું રાખ્યું એમ?
કાળું કહેવાથી આવે છે તો કેટલો વફાદાર હોય, મોણે જેવું નહીં રાખતો હું.
ના, ના. હોય, હોય.
તમે ખાલી જુઓ, કાળો વાવતો રે લે હેડ વાય તો આવતો જ નહીં.
પૂંછડીએ લાવી છે.
પૂંછડી લાવે? તમે જુઓ ખાલી, હું જાઉં ને મારે ચેડી ચેડી આવશે. આ એક જોજો ખાલી. કાળું હેડો લે હેડ. કાળું ઘેર હેડ.
હા કનુભા, તમે જુઠ્ઠું બોલો છો.
મારી ઇજ્જત નો સવાલ તો હેડો ઘેર લે હેડો.
ના આવે તો હું લઈને આવ્યો હાલ આવતો છે તમારા પાસે.
અરે આ તારી ખરો
આવડજો દોડે લે.
આયો કે ના આયો?
ખરો.
આઈ જ જાય.
ખરો ખરો હો.
કાળું તમે તો મારી આબરૂ રાખતા નહીં. જોજો બધા આહી છી. તાણે
હા, એવું જ કર્યું તું તારે પેલો ના આવ્યો.
પેલા ના આયો, હું તો કીધું મારી આબરૂ તો કાઢ્યું.
ના ના
હું લાયો ઘઉં.
આહા. વાહ.
અને હું ઘઉં લાયો, ઘઉં.
જો, મને કહેતા ચાયણી આ મારા કરતી ઓછા છે એવું તાણ.
એ તો એટલા ડોશીએ વગી નતા કર્યા.
ઓહો.
અને હું એક વાત લાયો, તમને ખબર હે?
ચેવી લાયા?
હું પેલા ઘેર જોતો ટીનુભાના, તે સોના મોના યુવાન ડોશી દયણું કરતી હતી.
હા. સોને મોને?
સોના મોના યુવાન ઘંટી હા.
ઓહો, તો આપણે ચોય ભરેલા નહીં જાવ, ઈવન ઘેર જ લઈ જઈએ બધા.
તાણ હા તો ઈવન ઘેર જ જાહું ને.
હઉ.
પણ ઈવન ડોશી કજાળા હો.
કજાળ છે?
ઓવે.
ના ના, એ તો આપણે ટીનું પાન સમજાઈ દેવાના કે તમે તમારા ભેળાઈ દો.
પણ મેઘુભા, યુવાની ડોશી કદાર છે, પણ ટીનુભા તો કદાર છે.
હા, હા. ના, ટીનુભા એ રાઈટ માણસ છે.
હા. બોલો, આ ચેવી વાત લઈને આયા ટીનુભા?
હા.
શંભુજીની ડોશી કોઈ આવી પાછા તમારી ડોશી કોઈ કદાર, પણ ઈવન ડોશી તમરી હે એ તો ભૂલી જ જો યાર.
પણ એ ડોશી નહીં આલે હોય તાણે તેટલા લઈને આયા.
બેહો હવે હેડો.
પેલી થેલી નાખો.
નાખો થેલીમાં.
આ જબલું લઈને આયા આવડું ચેકડું.
ઘણા થઈ ગયા, ઘણા.
ના ના, એ તો ઘણા થઈ ગયા.
ઘણા થઈ ગયા.
તો ભરાઈ ગયું, પછી રોટલા કરવાના.
ના, ના, આપણે રોટલા નહીં કરવાના.
પણ જાવનસિંહ, ભલે માણસો આપણા ભાઈઓ થોડા થોડા લાયા, પણ પોત આજે તો વધારે જ થાય.
હા. થઈ જ જાય.
હા. આ પોત હાથો નાખો તો કેટલું થાય?
કરવા બેઠા એટલે થઈ જ જાય.
હા.
ઘઉં તો આવી ગયા હવે બીજું.
ઘઉં આવી ગયા ને?
હવે કોઈક આયોજન કરો હેડો.
હવે આયોજન આનું શું કરવાનું?
એ શું વાપર્યું?
કેટલા હું બાપી તો
આ તો ત્રણ મણ ઘઉં થઈ ગયા.
ઓહો, ઓનમાં વજન કોટો મેલેલો લાગે.
કરંટ ગોઠવ્યો હ.
કરંટ કોઈ નહીં કર્યો, આખો દાડો ડોહો ટાયર ને ધક્કો મારતા હોય ટેન્કે પડે એટલે.
હા, એવું જ કરે.
કલ્ટી આગા બાજુ કઈ
ઓવે.
હું વિચાર્યું
કશી વાંધો નહીં.
ભાઈઓ, હોભળો, આપડે હવે ઘઉં આવી ગયા, પૈસા આવી ગયા.
હા. હા.
અને શંભુજી, આ ઘઉં રહ્યા ને ભેડાવા તમે જો.
હા. તે ભેડાવા તો હાલ મેઘુભા ટીનુભા ઘંટી છે.
ચાલે છે. ભૈરા જરૂર નહીં, આપણે ટીનુભાન ઘંટી હ.
હા,
પણ ટીનુભાન ઘંટી એ જાવું તો પડશે કે.
હા, ઈ તો જાહો ને.
તાણી પછી.
પણ આ ટીનુભા છે કે બધું લઈને ઈવન ઘેર મેલ્યા આવો.
અને ટીનુભા એકલા ઉપાડી ક્યાં છે?
ના ના, ટીનુભાઈ હેર્યું લઈ લે, હું હાર્યું લઈ ગયો, ટેન્શન શું કામ લે, હું ભેડાવા જઉં.
એટલે હું ગોળ ને ઘી લેતા આવું.
હા, તે લેતા આવજો. જાણે આપણે અત્યારે અત્યારે આયોજન કરી દેવું.
હવે તમે ઘઉં ભરવાની ચિંતા ના કરો, આ તો હું ભરી નાખ્યો.
તમે ભૈડી નાખશો, પણ આ મેઘુભા શું કહેતા હતા કે તમારી ડોશી કેવી હે મેઘુભા?
ઈવન ડોશી ચેવી હ? માથાકૂટ કજાર.
કજાર? ઓહો, કજાર કહેતા હતા.
હવે મારો ભેડા છે કે હું ભેડી નાખું હેડો.
ટેન્શન લેવા નહીં, એ તો ડોશી કોઈ નહીં. આરે ઘરમાં હોવાનું જ ચાલે છે. ડોશી તો બોલ્યા કરે.
ઘરમાં બહાર ઈવાનું ચાલે, ઘરમાં ઈવાનું કોઈનું નહીં ચાલતું.
એવું હે?
તો અમાર તો ટમરી હે, એ તો બધાને ખબર છે.
તમાર ડોશી ટમરી.
તમારા ઘરે તમારા ડોશીનું નહીં ચાલતું તાણ.
અમાર તો નહીં ચાલતું, અમાર તો આખો દાડો ટ્રેક્ટર લઈને દોડવાનું હોય હે.
અરે બધે ડોશીનું લારી છે અરે.
તાણ. એની ડોશીનું તો
ઈવાન આગળ
હા રાજુભા, તમારા ડોશીએ ઘઉં આલે?
ઓહો.
અલ્યા, આખું કટ્ટું ભરી લાયો હું તો.
લાયા ને?
તાણી.
બસ.
આ ડોશીને સાઈડમાં મેલો અને હેડો. તાણી.
લેડો તાર ઉપાડી, હું તો જઉં ટીનુભાન ઘેર લઈ જાઉં.
હવે હું કહું જાલમજી?
હા.
આજે આપણે અચાર ના અચાર કરી દેવું બધું.
ઓહો, ઓહો, અત્યારે આ ભૈડા વાળતા હું લેતા આવું.
આપણે બે જઈએ.
અરે તો લેતા બે જણા ભેડાઈ દઈએ.
આપણે બે લેતા આવીએ, ગોળ ને ઘી.
લેડો ટીનુભા લઈ જાઓ.
હાલો, ટીનુભા, ઊભા થો.
આટલું લઈ રહ્યો હેડો.
એટલે આ તમારે ઘંટી લઈ જાઓ હાર્યું.
હાલો.
આ ભલભલ ઉપડાઈ લ્યો.
લે હાલો, ઉપર લેજો મેઘુભા.
આ તો ભલભા અમારે બંકો ઈ બંકો.
હાલો. તાણી.
લડો.
અલ્યા, તમે ઉપાય લ્યો કે મેઘુભા?
અલ્યા, ભલા
આ જોજો.
અલ્યા.
નહીં વાંધો ખમી ગયા તા.
લાવજો. ફોન તો જોર આવે છે.
લ્યા, કાભો બે હાથ નાખ્યો, નો બો પકડાશે તો
ના, તમે શીરા ખાવાનું રાખો. આમ તકરીઓ આવે છે, આટલું પાડો ઈમો.
કૂતરો શીરો આવો.
એ કૂતરો નહીં ખવાય, આપણે નહીં નાખી દીધો પેલો.
ના ના, તમે ત્યાં ઘેર બનાવીને ખાઈ જાય તો કૂતરો નહીં તમારે ખાવાનો. ઘેર બનાવ.